BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલ કેસરીયા હનુમાનજી મંદિર નજીક બે મહિના પહેલા બનેલા નવા આર.સી.સી. રોડમાં તડું પડી જતા સ્થાનિક લોકો રોષે ભરાયા. BHAVNAGAR શહેરના કાળીયાબીડ કેસરીયા હનુમાનજી મંદિર નજીક બે મહિના પહેલા મનપા દ્વારા આર.સી.સી. રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા નબળું કામગીરીને લઈને નવા બનાવેલા આર.સી.સી. રોડમાં તડું પડી જતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. જ્યારે અનેકવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા સ્થાનિક લોકો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
અંદર વ્યવસ્થિત. હા, મેં કીધું.
કયો વિસ્તાર છે એનો પ્રશ્ન?
કાળિયાબીડ વિસ્તાર છે, કેસરિયા હનુમાન મંદિરની પાછળ.
હા,
અને અહીંયા રોડ થયો તો નવો નવમા મહિનામાં. અત્યારે તમે જોવા આવો તો પરિસ્થિતિ તળું પડી ગઈ છે અને કોઈ આવતું નથી જોવા. અને અહીંયા ગોબરવાળો બહુ જ છે, ગંદકી એટલી થાય છે, ખરાબો બધા ફેંકી જાય છે. અમારે રહેવું કઈ રીતે? અમારે હાલવા ચાલવાની બહુ ઉપાધિ છે. અમે વૃદ્ધ માણસ જઈએ ક્યાં અને હાલીએ કેવી રીતે?
કયો બેન વિસ્તારને શું પ્રશ્ન છે?
અમે અહીંયા જ રહીએ છીએ, કાળિયાર બ્રિજમાં, હનુમાનજીના મંદિર પાસે. અને આ રોડ બન્યા પછી આજુબાજુના વિસ્તારમાં હાલવા જેવું રહ્યું નથી અને બધા ખાડા ટેકરા ને ગોબરવાળો બહુ વધી ગયો છે ભાઈ. અને રોડમાં અમુક અમુક જગ્યાએ તિરાડે પડી છે.
ભાવેશ ગોયલ, સી બસો છોતેર પ્લોટ નંબર. બે મહિના પહેલા રોડ બન્યો છે, આરસીસી નો રોડ, પણ બે મહિનામાં તો તડું પડી ગઈ છે અને કોન્ટ્રાક્ટરે કોઈ હજી આવ્યું નથી અહીંયા.
શું પ્રશ્ન?
અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને મેસેજ નાખ્યો, મેયરને મેસેજ નાખ્યો, કોઈ રિપ્લાય કાંઈ આપ્યો નથી. અને અહીંયા ઉકળો કરીને વયા ગયા છે. ગ્રાઉન્ડે આખો ઉકળો કરી નાખ્યો છે.
આ કેટલા સમય પહેલા આરસીસી રોડ છે?
બે મહિના પહેલા.